મનોજભાઈ સામે બે
આ તસવીરો ઘણા બધા સંકેત આપે છે. ઘણા બધા લોકોની જે પૂર્વધારણાઓ છે એ તોડવાવાળી આ તસવીરો છે. બહુ જ બધા લોકોએ ગોપાલ ઇટાલિયા અને ઘણા બધા સંતોએ પણ એવા આક્ષેપ કર્યા હતા કે આ સનાતનીની સામે છે, સનાતન ધર્મનું અપમાન કરે છે. જૂના વિડીયોઝ ગોપાલ ઇટાલિયાના સતત વાયરલ થઈ રહ્યા હતા. એ વિડીયો વાયરલ થયા પછી મહેશગીરી બાપુ અને બીજા અનેક બાપુઓની એવી પ્રતિક્રિયા આવી હતી કે ગોપાલને જીત નથી અપાવવાની, ગોપાલની સામે વોટ કરવાનો છે, કારણ કે એ ધર્મ પર આવું બધું બોલ્યા છે. જૂના વિડીયોઝ ગોપાલ ઇટાલિયાના ઘણા વાયરલ પણ થયા હતા, ઇલેક્શન સમયે જ વાયરલ થયા હતા, જેમાં વિવાદાસ્પદ વાતો હતી. એ જૂના વિડીયોઝ હતા એટલે એના ઉપર એટલી બધી ચર્ચા ન થઈ, પણ બાપુની જે પ્રતિક્રિયા આવી એની ઉપર ઘણી ચર્ચાઓ થઈ હતી. પણ જેમ જ ગોપાલ ઇટાલિયા જીત્યા એમ તરત પરબધામ પહોંચ્યા હતા કરસન બાપુને મળવા માટે. ત્યાંના સંત જે છે એમને મળ્યા, ભેટી પડ્યા અને આશીર્વાદ લઈને કહ્યું કે હું વિસાવદરના હવે સારા કામ કરું એના મને આશીર્વાદ આપો. એની પહેલાં પણ જ્યારે પ્રચાર ચાલી રહ્યો હતો ત્યારે અલગ અલગ મંદિરોમાં ગોપાલ ઇટાલિયા જતા હતા, અલગ અલગ ધાર્મિક સ્થળો, ધર્મના સ્થળોએ જતા હતા અને જે પણ લોકો એવું કહેતા હતા કે ગોપાલ ઇટાલિયા એ ધર્મ વિરોધી છે, સનાતન ધર્મની સામે છે, એ બધાની પૂર્વધારણાઓ તોડતો આ વિડીયો છે. પરબધામ પહોંચ્યા ત્યારે બાપુએ એમને ગળે લગાવ્યા અને ઘણા બધા આશીર્વાદ આપ્યા. બાપુ સાથે એમણે ઘણી બધી વાતો પણ કરી, સન્માન પણ થયું અને એ બધા જ દ્રશ્ય એ બતાવે છે કે આની પહેલાં જે લોકો માટે અલગ અલગ પર્સપેક્ટિવ બનતા હોય છે, ગોપાલ ઇટાલિયા માટે પણ ઘણા બધા પર્સપેક્ટિવ બન્યા હતા. ચૂંટણી જીત્યા બાદ હવે એ જ્યારે પરબધામ પહોંચ્યા એના પછી ઘણી બધી ધારણાઓ ભાંગી દીધી છે. પરબધામ પહોંચ્યા ત્યારે શું થયું, ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા, બાપુને ભેટી અને ગોપાલ ઇટાલિયાએ શું આશીર્વાદ માંગ્યા તે જુઓ.
મનોજભાઈ સામે બે.
ઓળખા દિલાબેન ભાઈ ઓળખી ગયા ને?
આશીર્વાદ આપો તો બધા સારું કામ કરે. બે જુવાની રંગ રાખ્યો છે. આ બે નો હોત તો હજુ અટવાઈ જતો. આ એવા બે વ્યક્તિ છે. જય બાપા.